લોકો પોતાના જનપ્રતિનિધિ એટલે પસંદ કરતા હોય છે કે એમની કોઈ સમસ્યા હોય કે પછી કંઈ પણ એમને કહેવું હોય તો એ જનપ્રતિનિધિને કહે અને પછી એ સમસ્યાનું સોલ્યુશન લાવે, બેઠકો થાય અને શું વિસ્તારમાં શેની જરૂર છે એ વિષય પર ચર્ચા થાય. પણ જ્યારે કોઈ જનપ્રતિનિધિ એવું કહે કે મારી પાસે સમય નથી અને મારી જગ્યાએ હું એક બીજા ભાઈને રાખું છું, એ કામ કરશે, ત્યારે બહુ બધા સવાલ થાય. એક ધારાસભ્ય, ગઢડાના ધારાસભ્ય છે અને એમને એક પત્ર લખ્યો કલેક્ટરને અને કહ્યું કે હું સંકલન સમિતિની બેઠકોમાં આવી નથી શકતો, મારી પાસે સમય નથી હોતો અને એટલે જ વિકાસના કાર્યો અટકી જાય છે કે એમાં તકલીફ પડતી હોય છે, એટલે હું એક પ્રતિનિધિ રાખું છું. હવે ક્યાં આવું લખેલું છે કે જો ધારાસભ્ય કામ ન કરે અને પોતાના પ્રતિનિધિ રાખી શકે તો તો પછી બધા જ ધારાસભ્ય આ જ ન કરે. ધારાસભ્યનું કામ જ એ છે કે એમને અલગ અલગ જગ્યાએ જે પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓ પર વાત કરવાની છે, એમની આવેલી જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટનો કેટલો હિસ્સો ક્યાં જશે એના ઉપર બેઠકો કરવાની છે. જે બેઠક થતી હોય છે એમાં પણ મોટા ભાગના કામોની ચર્ચા થતી હોય છે, ત્યાં પણ ધારાસભ્ય ન આવી શકે તો પ્રશ્ન એ છે કે ધારાસભ્ય આટલા બિઝી ક્યાં છે? પહેલા એ પત્ર તમને વંચાવવું છે કે પત્રમાં શું લખ્યું છે. ધારાસભ્ય ગઢડાના છે શંભુનાથ ટુંડિયા અને એમને લખ્યું છે કે એમની પાસે સમય નથી અને એટલે આવી નથી શકતા અને એટલે જ એમને એક પ્રતિનિધિ એમના જ કોઈક માણસ છે એમને રાખે છે. લખ્યું છે કે સાથ આપને જણાવવાનું કે હું વલભીપુર ઉમરાળા ગઢડાનો ચૂંટાયેલ ધારાસભ્ય છું. સમયના અભાવે હું જિલ્લા તથા તાલુકાની સંકલન સમિતિની બેઠકમાં ઉપસ્થિત રહી શકતો નથી, જેના લીધે વિસ્તારમાં વિકાસના કાર્યોની દરખાસ્તો તથા તે સંબંધ મુજબ ચર્ચા વિચારણા વિગતવાર થઈ શકતી નથી. તો મારી જગ્યા પર મારા વિસ્તારના અમારા આગેવાન એમની જગ્યા પર આવવાના છે, ધારાસભ્યની જગ્યા પર આવવાના છે દિલીપભાઈ અર્જણભાઈ સેઠા વલભીપુરને તાલુકા તથા જિલ્લાની સંકલન સમિતિ બેઠકમાં મારા પ્રતિનિધિ તરીકે નિયુક્ત કરું છું. હવે એમને આ નિયુક્ત કરવાની પરમિશન કોને આપી એ પણ સવાલ છે. અને આગળ લખ્યું છે કે પછી મારી ગેરહાજરી હોય ત્યારે મારા પ્રતિનિધિ તાલુકા જિલ્લાની વિવિધ બેઠકોમાં મારું પ્રતિનિધિત્વ કરશે, જેની આપ સાહેબ શ્રી નમ્રતાથી તમને જાણ કરું છું. એટલે કલેક્ટરને આ લખે છે અને કહે છે કે હું તમને એવી જાણ કરું છું કે મારી જગ્યાએ મારા પ્રતિનિધિ આવે તો ચલાવી લેવાનું. આ સ્કૂલનું કંઈ ઓલું તો ચાલતું નથી કે એક મોનિટર નથી તો બીજા મોનિટરને મોકલી દેવામાં આવે કે પછી શિક્ષક બહાર ગયા છે એટલે આ માણસ સંભાળી લેશે, એવી તો કંઈક એવું તો કંઈ ચાલતું નથી. ધારાસભ્ય થઈ અને જ્યારે એ પત્ર લખે કલેક્ટરને ને એવું કહે કે મારી જગ્યાએ બીજા માણસ આવીને કરશે, તો પછી તમારા ધારાસભ્ય હોવાનો મતલબ શું છે? તો બીજા માણસ જે છે એમને જ ચૂંટાઈને એમને જ મોકલી દો, એ જ ચૂંટાઈ જશે, લોકોના કામ પણ એ કરી દેશે. બહુ જ બધા સવાલો છે. અને એમને પહેલાં તો એ અધિકાર કોણે આપ્યો કે એની જગ્યાએ કોઈ બીજાને નિયુક્ત કરે ને એનું કામ કરાવે? નથી જઈ શકતા એની ક્ષમા હોય, નથી જઈ શકતા તો એના બીજા ઓપ્શન હોય. એ જ્યારે બિઝી ન હોય કે એમની પાસે બીજા બીજા પચાસ કામ હોઈ શકે, ધારાસભ્ય પાસે માત્ર એક જ બેઠકમાં ભાગ લેવું એ કામ ન હોય, પણ એક બેઠકમાં ભાગ લેવું એ પણ એમનું કામ છે, એ એને ધ્યાન હોવું જોઈએ. જો એમની પાસે સમય નથી, સમયનો અભાવ છે, તો એ બીજા કોઈ દિવસે એ બેઠક રાખી શકે, એના બીજા પચાસ સોલ્યુશન હોઈ શકે, પણ એ બીજા સોલ્યુશન ગોત્યા સિવાય એવું કહે છે કે મારી જગ્યાએ આ માણસ આવી અને બેઠકમાં હાજરી આપશે, એ મોટો પ્રશ્ન છે. જોકે બહુ જ બધા પત્રકારો એમને ફોન કરી અને સવાલ પણ કર્યો કે તમે આવો પત્ર લખ્યો છે એના કારણે સવાલ થઈ રહ્યા છે, તો એ જવાબમાં એમણે એવું કહ્યું કે મારી પાસે માત્ર ગઢડાની જવાબદારી નથી, ભાવનગરના કેટલાય બધી કેટલાય બધા જિલ્લા એવા છે કે જે મારી બેઠકની અંદર આવે છે તો ત્યાંની સમસ્યા નથી પૂરી કરી શકતો, વલભીપુર અને બીજા બધા ઘણા વિસ્તારો એવા છે કે એની સંકલનની બેઠકમાં હું નથી જઈ શકતો અને એટલે મેં માણસ રાખ્યા છે. હવે એમને માણસ રાખ્યા એના પછીનો એમનો આ પત્ર અને સોશિયલ મીડિયા પર એ ટ્રોલ પણ ખૂબ થઈ રહ્યા છે. એમનો ઓફિશિયલ જવાબ શું આવે છે અને સાથે જ પક્ષ એમના વતી શું જવાબ આપે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.